રાજ્યમાં સ્માર્ટ મીટરનો વિરોધ દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે વડોદરાના સુભાનપુરામાં મહિલાઓ દ્વારા છે તે સ્માર્ટ મીટરનું બેસણું યોજવામાં આવ્યું હતું. સાથે વીજ કચેરી ખાતે પહોંચેલી મહિલાઓએ છે તે સ્માર્ટ મીટર લઈ અને ભારે વિરોધ નોંધાવ્યો હતો, ભારે હોબાળો પણ મચાવવામાં આવ્યો હતો અને તેઓ દ્વારા માંગણી કરવામાં આવી હતી કે સ્માર્ટ મીટર હટાવો અને સ્માર્ટ મીટર હટાવ્યા બાદ તેઓના જૂના મીટર છે તે તેઓને પરત આપવામાં આવે. રાજ્યભરમાં સ્માર્ટ મીટરનો વિરોધ વધુ વકર્યો છે, ત્યારે વાત કરવામાં આવે તો વડોદરાના સુભાનપુરામાં નાગરિકો દ્વારા સ્માર્ટ મીટરનું બેસણું યોજવામાં આવ્યું હતું અને અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. સુભાનપુરા વિસ્તારમાં આવેલ વીજ કંપનીની ઓફિસમાં સ્માર્ટ મીટરનો નાગરિકો દ્વારા ભારે વિરોધ નોંધાવ્યો હતો. સ્માર્ટ મીટરના ફોટા પર હાર ચઢાવી બેસણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સુભાનપુરા સહિત અનેક વિસ્તારમાં નાગરિકો હજી પણ સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે મોટી સંખ્યામાં મહિલાઓ દ્વારા સ્માર્ટ મીટરનો વિરોધ કરવા વીજ કંપની પર પહોંચી હતી. ત્યારે મહિલાઓએ કહ્યું કે અમારા જૂના મીટર પરત આપો. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો રાજ્યભરમાં છે તે આ પ્રકારનો વિરોધ દિવસે ને દિવસે વધી રહ્યો છે. આજરોજ મહિલાઓ દ્વારા ભારે હોબાળો મચાવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં મહિલાઓ છે તે સુભાનપુરા વીજ કચેરી ખાતે પહોંચી હતી અને ભારે સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. તેઓની માંગ છે કે તેઓને વહેલી તકે આ સ્માર્ટ મીટર હટાવી અને તેઓને પોતાના જૂના મીટર છે તે પરત લગાવી આપવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી હતી.
એ સ્માર્ટ મીટરનું કર્યું છે સર. અમે કંટાળીને ગયા છે, કંટાળીને બેસી ગયા છે. હજી ચાર તારીખે મહિનો પ- પૂરો થશે, બે મહિનાનું બિલ અમારા ઘરે આવી ગયું છે સર. શું અને નાખીને ગયા, ચાર દિવસે નહીં થયા અને બંધ કરી દીધું. શું કે કે બેલેન્સ ભરો, ચાર્જિંગ કરો, પછી તમારું ચાલુ થશે. સંજના.
તમે છ હજાર બિલ નાખ્યા છે.